ભાવનગર જિલ્લાના ગારીયાધાર શહેરમાં આવેલ એક ગેસ્ટ હાઉસમાં એક ત્રીસ વર્ષીય ડોક્ટરે ગળાફાંસો ખાઈને આપઘાત કર્યો છે. નટુભાઈ વિઠ્ઠલભાઈ ગોહિલ નામના ડોક્ટરે આપઘાત કર્યો છે. શા માટે આપઘાત કર્યો છે તે કારણ હજુ અકબંધ છે. પોલીસ દ્વારા તપાસ હાથ ધરાવવામાં આવી છે, તેમજ મૃતદેહને પોસ્ટમોર્ટમ કરવા માટે ગારીયાધાર સરકારી દવાખાનામાં ખસેડવામાં આવ્યો છે. આ ડોક્ટરનું મૂળ ગામ પાલીતાણાના તાલુકાનું ભાદાવાવ છે અને હાલ છેલ્લા એક વર્ષથી તેઓ ગારિયાધારમાં તાલુકાના રૂપાવટી ગામમાં ક્લિનિક ચલાવતા હતા. સુખી સંપન્ન ઘરમાંથી આવતા આ ડોક્ટરે કેમ આપઘાત કર્યો છે તેઓ ચર્ચાનો વિષય બન્યો. જોકે આ દિશામાં ગારીયાધાર પોલીસ દ્વારા તપાસ હાથ ધરી છે, વધુ વિગતની રાહ જોવાઈ રહી છે. Reporter Nazir Valiyani, F K live news, Gariadhar. અવનવી ઘટનાઓ અને સમાચારને જોવા માટે એફકે લાઈવને ફોલો કરો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો.